હવે કોણ વ્યક્તિ છે?
આ મારો કેમેરો ગો બસ શું
આમાંથી કાઢ.
ચાલ થઈ ગઈ.
જુએ છે?
એટલે હું નહીં, ઓઇલ નહીં.
ઓય, આ ગાડી गिरा ना तो मेरा पूरा पापड़ हो जाएगा, पापड़, समझा क्या तू? મને કે હમું કરવું હે
હમણાં
તો પાણી ભરવા. રાઈટ ગુજરાતી. સો કેમ છો ગાઈસ? I hope guys તમે બધા સારા જ હશો અને આપણા બ્લોગ જોતા હોય સારો જ હોય. સો ગાઈસ, આજનો જે બ્લોગ છે ને એ કંઈક અલગ છે, કારણ કે આજે જે મારી બે બે ગાડીઓ છે, એક અપાચી બાઇક છે અને એક ફોર વ્હીલર છે ફોર્ડ ફિસ્ટા, એ બંને ખરાબ પડી. હા, સિરિયસલી ગાઈસ, બે બે ગાડી મારી ખરાબ પડી છે. તો આપણે એ ગાડીમાં શું પ્રોબ્લેમ છે કંઈ ખબર નથી પડતી, તો જોઈએ એ ગાડીમાં શું પ્રોબ્લેમ છે કે શું નથી. એમ તો મેં બે છોકરાને બોલાયા છે, એને અમે કરવા પણ જોઈએ છે અમે થાય છે કે નહીં. તો ચલો જોઈએ વિડીયોમાં અને જોઈએ અને અમે કરીએ. આપણી ગાડી અપાચી ગાડી છે ને, એમાં મને એવું લાગે છે કે ઓઇલનો પ્રોબ્લેમ છે.
મારી જે
તો હું પેલા એ ગાડીમાં ઓઇલ ચેક કરી લઉં કે ઓઇલ છે કે નહીં, કારણ કે મને એવું લાગે છે કે શાયદ ઓઇલનો પ્રોબ્લેમ છે, કેમ મારી ગાડી આખી ચોટી જાય છે.
મારી હાયાબુઝામાં જીરો ઓઇલ પડ્યું છે, કાંઈ ઓઇલ નથી, હંચુર ઓઇલ નથી. અને હું બિંદાસ ફકામ ફક ફકામ ફક ગાડી આખું રહ્યો. જો જીરો ઓઇલ, કાંઈ નથી ઓઇલ, એક ટીપું નહીં એમ, એક ટીપું કહેવામાં એક ટીપું ઓઇલ નથી. આમ જો
વચ્ચે રખડાયા તો આપણાને તપત ના મરી ગયા તા. હે
એક ઓઇલ નથી. અને હું ને મારી મમ્મી બિંદાસ આમ બેસી બેસીને ફરી રહ્યા ને બધું હું હું ફરી રહ્યા ને ઘૂમી રહ્યા, પણ આમાં કહું ને તો એક ટીપું ઓઇલ નથી.
હા, હેરાન થઈ જાય માતા ગયા.
બોલો, તો ગાડીમાં આપણે ઓઇલ નાખીએ, ગાડી થોડી સર્વિસમાં મૂકી દઈએ એટલે આપણી ગાડી ટકાટક થઈ જાય ને કે આપણી ગાડી થઈ જશે ખતમ.
શાંતિ મૂકી દો.
તો આપણે હાયાબુઝામાં નાખી દઈએ આપણે ઓઇલને કરી નાખીએ એટલે આપણે ટકાટક સર્વિસમાં.
ગાડીમાં ઓઇલ કે નીકળે ખબર નથી યાર, ઓઇલ નીકળતો હોય ને તો આ ગાડી गिरा ना तो मेरा पूरा पापड़ हो जाएगा, पापड़, समझा क्या तू? અરે પડી જાય, અરે પડી જાય ગાડી, પડી જાય, પાપડ થઈ જાય કાકા આખો આખો. આ ગાડીનું ઓઇલ નીકળે ક્યાંથી કે ખબર નહીં પડતી યાર.
એનો એને નહીં નેટબોલ નીચે
ડગા એ ડગા તો બગાતા નહીં કોઈ. આ માણસને ખબર નહીં હું હે હમ
નેટબોલ હશે અંદર નહીં. બ્લેન્ડરમાં આવી રીતના જશે લગભગ.
નટબોલ તો હે કયું
કીડી કરી ગઈ એ રાતી ત્રી થાય.
આ કારીગર બહુ મોંઘો છે ભાઈ, મુંબઈ થી આવ્યો કારીગર, મુંબઈ થી સ્પેશિયલ. આયા પૂછ અમે મુંબઈ થી કારીગર આવ્યો.
આ બાજુ પાછું હું તેને ભરાઈ રહીશ.
તમારે કે હમું કરવું હે?
હમણાં મૂળ તોડી લેતા.
મતલબ કે હમું કરવું કહું એમ કે
કાંઈ નથી કરવું ભાઈ મારે.
કે બધું બરાબર હે ને તો વાંધો નહીં. કે હમું કરવું તો આવો કારીગર બીજું આવશે ને પાછો ભાઈ. એટલે કહું એ તમારે કઈ હમું કરવું બધું બરાબર હે ને?
મારે કાંઈ નહીં, એ આપણું કમ્પ્લીટ,
આમ આગળનું પાછળનું બધું બરાબર હે તો બસ હું ખાલી આયા પુસ્તક હમું કરીને જાઉં.
એ આપણું કમ્પ્લીટ જ છે.
ભલે ભલે સાહેબ,
ઓઇલ ચેક કરી લ્યો બસ.
ઓઇલ ચેક કરી લઉં ખાલી, પણ
કામ કરવા દે મારે.
પણ થોડોક પૈસા લાગશે વધારે, હાલશે ને?
હમણાં રૂગડા ભરી મૂકશે.
કાંઈ વાંધો નહીં, લઈ લેજો.
કેમ કે મુંબઈથી આવીએ એટલે મોંઘું લાગે.
આ ક્યાં કીટ આવી ગયો?
હા ને, આ મુંબઈથી આમ પહોંચતા પહોંચતા આવ્યો ને એટલે વચ્ચે શું કે
હા, ના ના, આ વચ્ચે આ અહીંયા કને આ
હું ધૂપ એટલું કર્યું
આ ઊંધું ઊંધું પાટલું નથી, મતલબ મુંબઈથી પહોંચ્યો ને એટલે થોડું થઈ ગયું, બીજું કઈ નહીં.
હું તો હું તો કે હું તો પહેર્યો
થૂકો એમ એમ ઉભા રહ્યો, એમ રાખજો, કઈ કરતા નહીં હો.
લુગડાની બસ ભરવા જાવી છે.
લાઈ
ભાઈ આમને ભાઈ આ કૂતરાને એમને તમે ગાડીમાં નાખો ભરી તગારામાં કેમ બેઠો હતો અને નાખો રંગી મેલ દો તો.
ધીરે સાલા, इसमें કુછ તો ગડબડ હે. માજીભાઈ, તમારે આમાં શું લાગે કે આ હાયાબુસામાં નટબોલ કઈ રીતે ખુલતા હશે?
ફરમાવો. એનું પાનું લઈ આવો તો ખુલી જાય.
તમે જ્યાં નીચે જાશો
ચેક કરી લઈએ. હાલો, સોળ સત્તરનું પાનું લઈ આવો.
ચેક કરો જરા. હોળ હતા, હોળ, આ હોળ, આ હતર, લેવલમાં લેવલમાં હોળ હતર, બરાબર? એક બતાવો બતાવો જરા આંગળી.
ના, મારે નથી.
અમેરિકા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયાથી મેં સ્પેશિયલ કારીગર બોલાય. અને આ ભાઈને જોઈને તમને શું લાગે? આ તમને લાગે દેશનો હશે?
ક્યાં
હે, શું થયું? શું થયું?
શું થયું?
કાનમાં મત
શું થયું ભાજીભાઈ?
કારીગર માટે ગઈ ગયા.
લે લે ચેક કર જરા. પાણી ભરવા.
વિચાર ઉપર મેલવાનું હોય તો.
ઓમ ભગવાન વિષ્ણુ નમઃ, ઓમ ભગવાન. ચા પાણી કઈ પીવું હે?
ના રે.
કઈ કહું બહુ બહુ પીવું હે? કઈ નહીં તો બસ. અમારા વાલાભાઈ છે, અમારા ગામના સરપંચ છે, ઉપ સરપંચ છે, બરાબર? વાલાભાઈ, શું કહેવા માંગો તમે?
હમ હવે કોણ વ્યક્તિ છે?
આ મારો કેમેરો,
આમાંથી કાંઈ દેખાતો નહીં, આમે કાંઈ દેખાતો ભલે.
આ કેમેરો છે, આ મારા ફ્રેન્ડ છે, આ બધા મારા દોસ્તાર છે, મારી ફેમિલી છે, બધું આ છે.
હા,
મોદી વાલાભાઈ, ના બે એક શબ્દ બોલો તમે કંઈક.
મોદી ને મોદી તો બિલકુલ આ બધા લીલા લહેર કરી દીધી.
હા, દાંત કેટલા?
એ બે બે
દાદી હેલો ધોકી લ્યો લ્યો મારો જાઓ મારો હું ને મારો.
બીજો કોણ? બસ આમ તો ગાડી
બે જ નાથ છે ખાલી.
હા, અમારા સબરીમાં મોદીની વાટ જોવે છે, તો મોદી હું વીડિયો પહોંચાડજો એટલે મોદી અહીંયા આપણે પહોંચી આવે, બરાબર આપણે ઘરે.
એવા ક્યાં દાદીના કરમ હતા,
અરે આવશે આવશે, આશા અમર,
આવા ક્યાં કરમ હતા.
ધીરજના ફળ મીઠા. પીધું અમે કોઈ પાણી પાચન નહીં.
જમવાનું પીવું.
તમે કોને પૂછીને પાણી પીધું ભાવેશભાઈ?
અ કેમ છે?
સરકાર મોજ.
ઓ બુઆ,
ભાઈ ક્યારે આયા?
ઓ સાલા.
હાલે આયા ને? બાકી શું આનંદ મંગલ?
ઓહો, ના ના, આનંદ મંગલ માંડો માણો.
કે બસ શું જુએ છે?
અને હાથમાં હે
માંગો માંગો એ મળશે.
કા હે ફરી વારી હે તો
માંગો, શું જુએ છે? ઓ દાદીમાં, દાદુડી માંગો, પર્સન થયો છું, માંગો.
તો શું ગુનાથી એટલા હાથમાં આણે નહીં
એ અવાજ નહીં, માંગો. ઓ બસ શું
કાલ પેલી
એટલે હું નહીં, ઓઇલ નહીં
જુએ છે?
કઈ જાનમાં તેડી જાય, કઈ જાનમાં તેડી જાય ભાઈ
ચડે ને થોડે
તો હું તો ખાલી એવું તો એવું યાર નહીં ભાઈ.
કેમાં તેડી જાઉં?
જાનમાં
તારે સપનું હે કે તારી જાનમાં તેડી જાજે.
મારી જાનમાં. ઓકે, હું લેટેસ્ટ ભગવાન છે, મેં લેટેસ્ટ
હા, બીજું કાંઈ નહીં, એવું સપનું હે દાડી નું.
દીધા નથી.
ભગવાન છે,
આ
હા, લેડીઝ ભગવાન.
અપડેટ થયેલા ભગવાન છે.
હા, માં બે
દીકરા
આંગળી કેમ આમ રાખો?
આવજો, બે પગે પડજો,
આ વિષ્ણુ ભગવાન ચક્ર છે ભાઈ.
રામ આંગળી કરો બે. બસ
બે આ સેવા ભરી.
ઓય, આ
જેવો ભર્યો.
દાદી
લેટેસ્ટ ભગવાનના પગ છે. આ તમે આ શું કરો છો?
બે ખેંચીને ફાડી નાખવાનો છે
તથાસ્તુ. ઓઇલ ગાડી છે ગાડીમાં, કારણ કે ઓઇલ હતું નહીં એટલે ઓઇલ નાખ.
ના, આમાં ઓઇલ નથી.
તો
હા, હીરો ખોવાઈ ગયો.
કે મારો હીરો ખોવાણો વગડામાં.
અમારે કે તમારે એમ કે ગાડીમાં ટીપું ઓઇલ નથી, પણ હાથું નતું ઓઇલ.
આ આ હોન્ડા ઓઇલ નથી જો, આને જાડા થઈ ગયા હે.
આ ક્યાંથી ઓઇલ આવ્યું ક્યાંથી ખબર નહીં.
આને જાડા થઈ ગયા, જાડા ને અમે ના પરે પરે એ નહીં, એ ચડી નહીં ચડે તારે. અને અમારે એમ કે રાજ્યભાઈ ના લગ્ન કરાવવા પણ ઘોડીને ચડતી નથી, એટલે ત્રણ વાર ત્રણ વાર હજી વાંઢો
ચડી જાય ઘોડી,
રાખશું.
રાખશો. જો દેખો,
આનાથી ઘોડી નહીં ચડતી ગાઈસ,
ઘોડી ચડી જાય, પણ શું કે ઉલટી ઉલટી એટલામાં બીજું કઈ નહીં.
ઉલટી નહીં, પોતે જ ઉલટો હે. જો જો જો, પર કિલો કર્યો એને. અહીં તમે અહીંયા મદદ કરાવી.
ઘોડી ચડી ગઈ.
આવો કલર તમારો,
એટલે નીચે બંધ કર. એ શું કામ કરશે?
એલા
આવો કલર, બ્લેક કલર તો અરે બ્લેક નું માન હે.
બ્લેક કલર.
આ મારી હાયા ભૂષણ તું આ શું કર્યું? મારી હાયા ભૂષણ તો શું કર્યું?
આ ચોકલેટી કલર હે, ચોકલેટી.
દોસ્તો, આને મારી હાયા ભૂષણ ખરાબ કરી નાખી છે એકચ્યુઅલી. અને આટલું બધું ઓઇલ શું કે આ જો એકદમ કચરો બારો કાઢ્યો છે. અને આ મારી હાયા ભૂષા ખરાબ કરે એમાં આના હું બાલ ખરાબ કરીશ આ ઓઇલ માથામાં નાખીને.
એ કા બોલે કો
એટલે હાકું ક્યાં?
માથામાં તેલ તો નાખી.
પાવલા, મારા બાલ ખરાબ ના કર બડા ભાઈ.
ભવેશ,
ના ના કશું આ
તારી મહેરબાની.
એ
આ વાત હવે આ આ વાત નહીં પકડતો. આવજો કશું આ હાથે નથી કશું, આવજો કશું તારા આ હાથે આ આ વિડીયો પણ વિડીયો ચાલુ છે એમ જોઈ શકો.
ના ના નથી. આ તો તું આમ તમે જોઈ શકો વિડીયો, આમ જોઈ શકો સબૂત.
બસ
મારા માથામાં તો હાથ લગાવતો નહીં, મહેરબાની તારીને કે કસમ તને આ બધું ઓઇલ તારા માથામાં નાખી.
હોય આમ જોવો તો
બા વારો થાય. હા, બે જોઈન્ટ કરી પાના કાંઈ ના થાય. આમાં થાય કાંઈ. આમાં ભાઈ બે પાના જોઈન્ટ કરી તો આમાં જો દેખો. હા,
એટલે ફળા કપડા સાથે ગાડી બગાડ નાખી તો.
ફટાકા શું થાય આમાં? કારીગર હું કે આ નહીં કહો, કારીગર હું કે નથી કરવું કામ. હાલો
સર સર કામ કીજે, કામ કીજે,
કામ કીજે, કામ કીજે, કામ કીજે.
એમ
कारीगर को गुस्सा आएगा, भाग जाएगा, हमारी गाड़ी रिपेयर कौन करेगा?
હમારા હમારા ગલતી હો ગઈ સર.
એમ અહીંયા નહીં ભરો, છૂટો ભર્યો બસ.
ને
નીતિન ભાઈ યાર.
ના, નીતિનભાઈ ઠાકોર.
ભાવેશભાઈ જાટ બે ને બોલાય, ખબર નહીં મારી ગાડી બે ખરાબ થાય, બે ગાડી ખરાબ પડી, આ ખરાબ પડી, ઓલી મર્સિડીઝ ખરાબ પડી, આ બીએમડબલ્યુ ખરાબ પડી. જોઈએ
ઈ ભરી જાય કન્યા, એની કિંમત ના હોય.
આ મારે ભાવેશ જાટ गाड़ सब लोग बड़ी बड़ी गाड़ियां दिखाते हैं, कभी हमारे वाले भी देख लो, देख लो, देख लो, देख લો, દેખ લો, આ જોઈ લો, જોઈ લો.
અડગોરજે એ મારે
બરાબર, આપણે આ બેટરી કરીને આપણે આમાં નાખવાના છે, કારણ કે આ બેટરી આપણે ખરાબ થઈ ગઈ છે, કે આપણી ગાડી સ્ટાર્ટ થતી નથી, તો આ નાખીને આ નાખીને ટ્રાય કરી શું છે પાવર.
ગામમાં ખાલી પૂછા ડરાવે મળી જાય, ગમે ત્યારે હોન્ડા વાળાને લઈ જાઓ.
ત્યારથી હું દેશમાં આવ્યો છું ને મારી એક એક ગાડી બરાબર રહેતી નથી, બધી ગાડી ખરાબ. ખબર નહીં કેની નજર લાગી. કારીગર અમારા બરાબર થયા ને જાપાન કારીગર બોલાય ભૂરા ભાઈને.
બરોબર બદલાવે ગયું જોવાનું ક્યાં ઢીલામાં નાખો રે.
પ્લસ માઇનસ જોજે મારો ભાઈ.
આની કિંમત ના હોય કન્યા, આ તો મોઘો રતન કહેવાય મારા ભાઈ.
ગાડી પડી એક આ ગાડી છે, આજે આપણે હાયાબુસા, અને આપણે મસ્ત આજે એકદમ ટકાટક ઓઇલથી કંઈક આગળ પાછળ કર્યું છે. અને આ ગાડી આપણે કંઈ અડતા જ નહીં.
બધા પોતાની ગાડી હોય તો આપણે પણ આપણી ગાડી બતાવી દેવાની બિંદાસ એની માને મોજ.
હવે મેં જોયું છે ભાવેશ અમારે સેલ મારે ગાડીમાં, ગાડી ચાલુ થાય થતી નહીં ખબર નહીં, થાય પડે ભલા કઈ બી હાલતમાં ગાડી આવે ચાલુ થઈ પડે.
ચાલુ થાય ઈશારે ઈશારે. હા, ઓકે.
અમે જોઈએ સાલી ગાડી હમી થતી નહીં, ખબર નહીં કોઈ નજર લાગી. ગાઈસ, મારી એક ગાડી હમી થઈ નથી, બે બે ગાડી હજી ખરાબ પડી છે. આજે દિવસના મેં બે થી ત્રણ ટી શર્ટ કે શર્ટ બદલી નાખ્યા હશે ઘડી ઘડી ખરાબ થવાના કારણે, બાકી તોય બી મારી એક એક ગાડી હમી થઈ નથી. તો ગાઈસ, હવે મારે લઈ જવી પડશે આને ગેરેજમાં, તો હું હવે લઈ જાઉં એને ગેરેજમાં. એટલે હવે હું કરું છું વિડીયાને એન્ડ. તો મળીએ આપણે હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાર લગી રાખજો તમે તમારું ધ્યાન, તમારા માતા પિતાનું ધ્યાન ધ્યાન. જય માતાજી, જય કૃષ્ણ, જય મુરલીધર.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।